નમસ્કાર, પોડકાસ્ટ વિથ ભાગેશમાં આપ સૌ દર્શકોનું સ્વાગત છે. દર્શકો, આજે એક એક એવા વિષય પર આપણે વાત કરવી છે કે જેના સિવાય આ મનુષ્ય જીવન જે છે તે શક્ય જ નથી. જ્યાં દર્શક મિત્રો, હું વાત કરી રહ્યો છું ખેતી, અને આ એ જ ખેતીની આપણે વાત કરીશું કે જેના વગર મનુષ્ય જે છે આદિકાળથી આ ખેતીને કારણે જ જે છે પોતું પોતાનું જીવન જે છે ગુજારતો આવ્યો છે. અને આજે પણ કેટલી પણ ટેકનોલોજી આગળ વધી જાય પણ ખેતી વગર મનુષ્ય જીવન જે છે તે અધૂરું જ રહેતું હોય છે. અને આજે આપણે આ જ વિષય પર વાત કરવી છે અને ખેતીમાં આગળ કેવી રીતે કરી શકાય, ક્રાંતિ ખેતીમાં હજુ કેવી રીતે લાવી શકાય તે વિષય પર આપણે આજે વાત કરવી છે. આપણી સાથે ખેતીના જ એક એક્સપર્ટ એવા મિતેશભાઈ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે, જે તેઓ ખેતીમાં એક નવી ક્રાંતિ લાવી રહ્યા છે અને તે પણ જે બાંબુ વિશે આપણે વાત કરવી છે કે બાંબુની ખેતી કેવી રીતે કરી શકાય અને બાંબુથી કેટલી પ્રોડક્ટ્સ જે છે તે બનતી હોય છે અને તેનાથી જે ખેડૂતો હોય છે તેઓને કેટલો ફાયદો થતો હોય છે, જે બાંબુની બનાવટનો ઉપયોગ કરે છે તેઓ લોકોને પણ કેટલો ફાયદો થતો હોય છે, અને તેવા વિષય પર આજે આપણે વાત કરીશું આ પોડકાસ્ટ વિથ ભાગેશમાં. મિતેશભાઈ પટેલ જે સામાજિક કાર્યકર છે અને વર્ષોથી એટલે તેમનું જીવન જ જે છે તેમણે ખેતીમાં વિતાવ્યું છે. સ્વાગત કરીશું મિતેશભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે પોડકાસ્ટ વિથ ભાગેશમાં. શું કહેશો મિતેશભાઈ, ખેતીમાં વર્ષોથી તમે છો અને આગળ વધી રહ્યા છો અને કંઈક નવી ક્રાંતિ જે છે તમે લાવી રહ્યા છો?
મારું નામ મિતેશ પટેલ છે અને હું છેલ્લા પાંત્રીસ વર્ષથી ખેતી વિષયક અને ખેડૂતોનું કેમ હિત થાય એ જ મારું ઉદ્દેશ છે. અને અત્યારે પણ હું બાંબુની જ્યારે વાત કરવા માગીએ છીએ આપણે, તો બાંબુમાં સામાજિક વનીકરણ સાથે રહીને એક કરોડ બાંબુ વવડાવવાનું ભગીરથ અભિયાન સ્ટાર્ટ કરેલ છે. હું મારા ખેડૂત મિત્રોને એટલું જ કહીશ કે તમે આખું ખેતર ના વાવો, તમારી જે બોર્ડર આવે એ બોર્ડરને વાવો અને એનાથી જે આર્થિક ઉન્નતિ થાય ત્યાર પછી તમે ખેતરમાં જાઓ, તો એનાથી તમારું તો આર્થિક ફાયદો થશે જ, એનાથી જે રોજગારી ઊભી થશે લાખોની સંખ્યામાં એ બી એક થશે. અને આનાથી એટલે અમારું સ્લોગન છે વનગંગા પરિવારનું કે હર ઘર મેં બાંબુ, હર ખેત મેં બાંબુ. તો આનાથી જ્યારે એની વેલ્યુ એડિશન થશે તો વેલ્યુ એડિશનમાં તમને વાત કરું તો શું બનશે?
તો શરૂઆત બધા જાણે જ છે, આપણા બાપ દાદા સાદડીનો ને સુપડાનો ને આ તે બધું બાંબુનું બહુ અસંખ્ય બનતું હતું, ઘર બનતા હતા. પણ હવે એ બાંબુ તે વખતે દેશી હતા, હવે બાંબુ પ્રોફેશનલ આવ્યા છે, એમાંથી ઘણું બધું થાય છે. તો શરૂઆત કરીશ અગરબત્તીની સ્ટીકથી, બીજું આવે છે પતંગ કાંડી, આઈસ્ક્રીમની ચમચી, સ્ટ્રો. આ તમે બધા જોતા હશો ને, હવે વાપરતા હશે. તો બાંબુની વાત આવે એટલે બાંબુ એટલે પ્લાસ્ટિકનો વિકલ્પ. તો બાંબુ જ નહીં હોય તો આપણે પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે આપણને સામાન નહીં મળે. તો હું ખેડૂત મિત્રોને આજે એક વસ્તુ કહેવા માગું છું કે ખેડૂત છીએ તો આપણા પરદાદા જે બાંબુને પૂંજતા હતા, તો અમે લોકો અમારા વનગંગા તરફથી એટલું જ કહીશ કે આપણા હરેક ખેતમાં વધારે નહીં તો દસ બાંબુ બી ખેડૂત મિત્રો આપણા ખેતરમાં વાવીએ અને ધરતી માતાનું ઋણ ચૂકવીએ.
પ્લાસ્ટિકના વિકલ્પની વાત કરી, પ્લાસ્ટિકનો ઉપયોગ ખૂબ વધી ગયો છે અને સરકાર પણ આ બાબતે કામ કરી રહી છે, પ્લાસ્ટિક બેન કરી રહી છે, પ્લાસ્ટિકની થેલીઓ અને યુઝ કરવી હોય તો સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પણ બેન લાવી રહી છે. તેવામાં કેટલું મદદરૂપ આ બાંબુ છે આ થઈ શકે છે?
હું મોદી સાહેબનો આ બાબતમાં આભાર માનીશ કે ઓગણીસો સત્તર અઢારમાં બાંબુનો કાયદો સુધાર્યો. પહેલાં બાંબુ કાપવાની સજા થતી હતી, તો હવે બાંબુને ઘાસચારાની કેટેગરીમાં લાયા પછી બાંબુની પ્રોફેશનલ ખેતી કરતા થયા છે ખેડૂતો. તો તમે જે પ્લાસ્ટિકના વિકલ્પની વાત કરો છો, તો બાંબુમાંથી જે ચમચીની જે વાત થઈ, આપણે ચમચી બંધ થઈ, જબલાની હમણાં એટલા માલ નથી એટલે જબલા પૂરેપૂરા પ્રતિબંધ નથી, પણ એ આવનાર દિવસમાં જબલા ટોટલી બે પ્રતિબંધ હશે ને બાંબુમાંથી એના જબલા બનશે. હમણાં ફેબ્રિક બનવાનું ચાલુ થયું, પછી એમાંથી આપણે ચારકોલ બનવાના સ્ટાર્ટ થયા, પછી એમાંથી બાયોચાર બનવાનો ચાલુ થયો. આ બાયોચારને જે તમને ચારકોલની વાત કરું છું તો એનાથી સિત્તેરથી એંસી ટકાનું પ્રદૂષણ અટકશે. પાછી બાંબુની જ્યારે વાત કરીએ આપણે, તો આમાંથી દરેક ઝાડ કરતાં બાંબુ આડત્રીસ ટકા કાર્બન ડાયોક્સાઇડ વધારે શોષે છે. તો એનાથી બી પ્રકૃતિને અને જે બધા કહે છે કે ગ્લોબલ વોર્મિંગ ગ્લોબલ વોર્મિંગ, તો બાંબુ બી એનો બહુ મોટો વિકલ્પ થઈ શકે એમ છે.
જેમ તમે પ્લાસ્ટિકના અને આપણે બેનની વાત કરીએ, જેમ આપણે આઈસ્ક્રીમ જ ખાતા હોતા હોઈએ છીએ, આઈસ્ક્રીમમાં પ્લાસ્ટિકની ચમચી બી મળતી હોય છે અને જે આપણે કઈ રીતે બીજી લાકડાની ચમચ વપરાય.
પ્લાસ્ટિકની ચમચી ટોટલી બેન કરી દીધી. હવે તમે જ્યારે બી આઈસ્ક્રીમ ખાતા હશે તો ટોટલી તમને બાંબુની સ્ટીક, બાંબુમાંથી જ બનાવેલી તમને ચમચી મળશે.
સ્ટ્રો બી બાંબુની મળશે. યુઝ એન્ડ થ્રો જે આઇટમો છે, જે પ્લાસ્ટિકમાં વપરાતી હતી, આવનાર દિવસમાં એ બી બાંબુમાંથી બનતી આઇટમોમાં યુઝ એન્ડ થ્રો આવશે.
તમે કીધું કે આર્થિક ફાયદો ઘણો થાય ખેડૂતોને આ બાબતે, શું માર્કેટ વેલ્યુ શું છે? આખા માર્કેટની વાત કરીએ બામ્બુ.
માર્કેટની જ્યારે વાત કરું ને તો સાડા ત્રણ વર્ષ પછી એની હાર્વેસ્ટિંગ થાય છે. તો હાર્વેસ્ટિંગમાં એક બાંબુ જે લગાયો હોય તો આમાં એ અને બી ને સી ચાલે, તો એ કેટેગરીના જે બાંબુ હશે એનું હાર્વેસ્ટિંગ થશે તો એક બાંબુ ઓછામાં ઓછો પચાસ સાઠ કિલો વજન આપે. તો હમણાં બજાર ભાવ બે રૂપિયા છે. તો તમે તમારી રીતે હિસાબ લગાડી દો, એક બાંબુના જો સાઠ જે સાઠ કિલો નીકળે એટલે એકસો ને વીસ રૂપિયાનો એક બાંબુ પડે.
બરાબર.
પણ આપણે એવું કહીએ કે ભાઈ કોઈ જમીનનો હરખ ફરક હોય તો બી એ પચાસ સાઠ રૂપિયાનો થાય, તો એવા પંદર બાંબુ નીકળે એકમાંથી પહેલા વર્ષે. પછી દર વર્ષે જ કાપવાનો, તે પચાસ વર્ષ લગી લોંગ ટાઈમની ઇન્કમ છે ખેડૂત માટે. એવું કોઈ વસ્તુ નથી કે તમને એક વખત વાવો અને સાઠ વર્ષ ઇન્કમ આપે. ખેતીમાં એવી કોઈ વસ્તુ નથી જે ફ્રૂટ સિવાય.
હમ
પણ એ બી ફ્રૂટમાં એટલી માવજત છે, આમાં ફ્રૂટ ફ્રૂટની જે માવજત રાખવાની નથી, જે તમે એક વર્ષ દોઢ વર્ષ કાળજી રાખી લીધી પછી આમાં કોઈ જ ખર્ચો નથી. આમાં પાણીની વસ્તુ, પાણી હોય ઓછું જરૂર પડે, તમારું ખેતરનું જે ધોવાણ છે તે બી અટકાવે, અને એના જે મૂળ છે એની અંદર હજારો લીટર પાણી રોકી રાખે છે.
એટલે પહેલાં જે ખેતરનું ધોવાણ થતું એટલે જ આ બોર્ડર પર પહેલાંના લોકો લગાવતા હતા, ખેતી માટે નહીં પણ એક દેશી.
લગાવતા હતા તે પણ દેશી માટે હતા.
હા.
તો એનું શું છે, ખેડૂતો એની એ વાંસ કાપી લાવતા હતા તો ઘરની અંદર એના ખપેડા બનાવવા માટે, પછી ખેતરના ઓજારો બનાવવા માટે એનો ઉપયોગ કરતા હતા.
હમ હમ હા, હાથામાં ઉપયોગ કરે કોઈ કુહાડીમાં કે એવું બધું.
હા, હવે બાંબુમાંથી જ્યારે આપણે આનો આર્થિકની વાત કરું તો આર્થિકની અંદરથી અઢારસો આઇટમો તમે બોલ્યા પહેલાં, હું એ શરૂઆત થઈ ગઈ છે અઢારસો આઇટમ, પણ આમાંથી કેટલી આઇટમ બનવાની છે તો મેં આમાં હજુ જોડી નથી. આપણે અઢારસો આઇટમ માર્કેટમાં ઓલરેડી બનવા માંડી છે, સાયકલથી માંડીને બંદૂકની નાળ સુધીને બનવા માંડી છે, બરાબર. આવનાર દિવસના બહારની જે અંદરની જે એસેસરીઝ છે ગાડીની તે બી બાંબુમાં આવી રહી છે. તો હમણાં લેટેસ્ટમાં લેટેસ્ટ સીએનજી ને ઇથોનોલ બી બાંબુમાંથી બનવા માંડ્યો છે.
તો આ બાંબુની ખેતીની વાત કરીએ, તમે કેવી રીતે ખેડૂતોને મદદરૂપ થાઓ છો અને હાલ કામ કરો છો કેવી રીતે?
હા, અમે બાંબુને લોકો પચાસ જે પચાસ સિત્તેર પંચોતેર રૂપિયા માર્કેટમાં જે પ્રાઇસથી બાંબુનો છોડ આપે છે, તો અમારી કોશિશ એ છે સોશિયલના નાતે કે અમે બાંબુ કે ઓછામાં ઓછો કેવી રીતે આપી શકીએ. તો અમે હમણાં એ જ કોશિશમાં છે કે ખેડૂતોને કેમ બાંબુ ઉગાડે અને કેમ આગળ વધે, અને એના માટે અમે લોકો સીએસઆર ફંડિંગમાં, લોકધારી ભાગમાં અને ચેરિટી શોમાં જવાના છે.
જેથી કરીને જે ખેડૂતો બામ્બુ વાવવા છે પણ નથી વાવી શકતા તો અમે હેલ્પફુલ થઈએ એમાં કે ભાઈ તમે ઠીક છે, અમે તમને બામ્બુ વાવીને આપીએ છીએ. તો એ આર્થિક તૈયાર થશે અને એ આર્થિક થયા પછી એના નીચે લાખોની સંખ્યામાં રોજગારી ઊભી થશે. અને ખેડૂતોને બી અમે પરીક્ષણ કરીશું ને એમને એ ખેડૂતોને ત્યાં જ વેલ્યુ એડિશન કેમ થાય એ બી અમે ઠેઠ સાત સુધીમાં રહેવાના છે.
બીજી માહિતી મારી પાસે છે, ઓલ ઇન્ડિયન નર્સરીમેન એસોસિએશનમાં પણ તમે જોડાયેલા છો, તો ત્યાં કેવી રીતે કામ કરો છો અને ત્યાં કેવી રીતે ખેડૂતોને મદદરૂપ થાવ છો?
હા હા, બહુ સારો પ્રશ્ન કર્યો સાહેબ તમે. એક નર્સરીમેન જો ના હોત ને તો આ પેડ પૌધા તમે ના ના હોત. કેમ? એ નર્સરીમેન જ મહેનત કરે છે ને તમને પેડ પૌધા આપે છે. તો નર્સરીમેનનો રોલ પ્રકૃતિ માટે સૌથી પહેલો જો કોઈ રોલ નો આવે ને તો એ નર્સરીમેન છે. તો હું એ એ સોચ પર હું આ ઇન્ડિયન નર્સરીમેન એસોસિએશન છે ઓલ ઇન્ડિયાનું, એમાં હું કોલેજિયમ મેમ્બર છું અને ગુજરાતનો ગવર્નિંગ કાઉન્સિલ છું. મારી સોચ આ લોકોની જોડે, એમની સોચ મને એટલા સારું ગમી કે નાનામાં નાના માણસને જોડે લઈને ચાલે છે, એમના પ્રોબ્લેમ સોલ્વ કરે છે. અને સરકાર પાસે બી અમારી જે જરૂરિયાત હોય તો સંગઠન બધી જગ્યાએ જોડે હોય છે. તો નર્સરીમેન એસોસિએશનમાં જોડાવાનું કારણ એક જ હતું કે નાનામાં નાનો માણસ કોઈ બી પ્રોબ્લેમમાં આવે તો એની જોડે અમે રહીએ. અને અમે ઓલ ઇન્ડિયા નર્સરીમેન એસોસિએશનનું એક નર્સરી ટુડે બી બહાર પાડ્યું છે. તો હું હમણાં થોડા દિવસમાં રાજસ્થાન ગયો હતો.
જી.
તો છે રાજસ્થાનના સોશિયલ વર્કર છે, સામાજિક કાર્યકર્તા મોટા છે, પણ હમણાં એ સિક્કિમના રાજ્યપાલ છે, માન્ય શ્રી ઓમ પ્રકાશ માથુરજી.
જી. જી.
તો હું એમની પાસે આશીર્વાદ બાંબુ માટે જ ગયો હતો. તો એમને બી મેં મારી નર્સરી ટુડે અર્પણ કરી. એમનામાં એમની જોડે એટલી બધી સારી વાતો થઈ છે કે રાજસ્થાનમાં અને ગુજરાતમાં બી મારા થકી જે તને હેલ્પ થશે એઝ અ સોશિયલ એ બધી જ હું તમને એક બાંબુ માટે, અને જે તમે વેલ્યુ એડિશનની વાત કરી છે એમાં બી મારી સહકાર રહેશે અને મારી જે જમીન છે એ બી તમને ઉપયોગ કરવા માટે આપીશ.
મેં હજુ એ જે તમે આપણે વાત કરી માર્કેટ વેલ્યુની, પણ કેટલા કરોડનું માર્કેટ હશે આ બાંબુનું, વાંસનું? આખા ઇન્ડિયામાં આપણે વાત કરીએ કે કરોડો, અબજો?
હું વાત કરું સાહેબ, ચાઇનાનું અર્થતંત્ર ચાલીસ ટકા બાંબુ પર ચાલે છે. બાંબુ આપણે ત્યાં છે પણ પ્રોફેશનલ નથી. પેપર મિલને જોવે છે, ઇથોનોલ માટે જોવે છે, ચારકોલ માટે જોવે છે, બાયોચાર માટે જોવે છે, એ લાખો ટનની અંદર જોવે છે.
હમ.
અને ખાલી અગરબત્તી સ્ટીક છે ને સાહેબ, એ જ અઢાર હજાર કરોડના આપણા ઘરઘરી સાહેબે પ્રતિબંધ બહારથી જે આવતી હતી બંધ કરી દીધી અને આપણા ત્યાં લોકલ હવે સ્ટાર્ટ થઈ ગઈ. અઢાર હજાર કરોડનું માર્કેટ તો તે જ છે સાહેબ ખાલી. તો એના માર્કેટનું તો હું ગણતરી તમને બતાવી જ નહીં શકતો. હા, ગણિત માર્કેટ છે. નાનામાં નાનો માણસ બી એનામાંથી ખાલી કિચનને આ તે બનાવશે ને, એનામાંથી નાની નાની પ્રોડક્ટો બનાવશે ને તોય સાહેબ એની રોજગારી ચાલે એમ છે.
સાથે જ કંઈક બામ્બુ દિવસ પણ ઉજવવામાં આવતો હોય છે, એ બાબતે શું છે?
હા, તમે બહુ સારો પ્રશ્ન કર્યો. આખા વર્લ્ડનું એક વર્લ્ડ બંબુ ડે ઉજવાય છે. તો એમને એક સોવિયત સંઘની જોડે ભેગા થઈને એક આ કીધું કે બાંબુમાં બહુ સારું થઈ શકે એમ છે, પ્રકૃતિ માટે ને બધા માટે સારું થાય એવું છે, બહુ હુનર છે. તો બધા પ્રકૃતિ પ્રેમી, વૃક્ષ પ્રેમી બધા ભેગા થઈને એક વર્લ્ડ બંબુ ડે ઉજવવાનું. એ વર્લ્ડ બંબુના સ્થાપક આપણા આસામના કામેશ સાહેબ હતા. એમને આ સુઝાવ આપ્યો હતો અને તે વખતે આના અધ્યક્ષ હતા. તો એમને કા સંયુક્ત રાષ્ટ્રમાં મૂક્યું તો વર્લ્ડ બંબુ અઢાર સપ્ટેમ્બરે ઉજવાય. તો એમાં હું ગુજરાતમાં અને રાજસ્થાનમાં ત્યાંનો હું પ્રતિનિધિ છું.
જી.
તો એના નાતે હું અઢાર સપ્ટેમ્બરે કે આજુબાજુમાં એ ગુજરાતમાંથી છસોથી સાતસો ખેડૂતો જે આમાં છે એ બધાને એના સારા સ્પીકરો લાવીને હું આનું પ્રસારને કેમ થાય એનો એ દિવસ ઉજવવાના છે અમે. અને ગુજરાત સરકારના અને વન વિભાગ થકી.
દિવસ દિવસ તો ઉજવ ઉજવશો, પરંતુ આમાં બામ્બુ મેન તરીકે કોણ ઓળખાય છે ઇન્ડિયામાં? કોઈ એવું કશું છે કે તમે જ છો ક્રાંતિ લાવનારા?
ના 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 ના, મારા કરતાં બહુ મોટા મોટા બાંબુ મેન છે. ને એમાં જે કામેશ સલામનું જે નામ લઉં છું, એમને બાંબુ માટે ગુજરાત સરકાર, ભારત સરકાર થકી બી કામ કર્યા છે, એના સેક્રેટરી બી રહેલા છે. અને હમણાં ઘણા એવા સોશિયલ લોકો આના ફાઉન્ડેશન બનાવીને કામ કરી રહ્યા છે.
તો જે કોઈ ખેડૂત મિત્રોને તમારે મદદની જરૂર હોય કે જે કંઈ સંપર્ક કરવા ઈચ્છતા હોય તમારી સલાહ સૂચન લેવા માટે ને આગળ વધવા માટે આ વાંસની કે બામ્બુની ખેતી માટે, કેવી રીતે તમારો સંપર્ક કરતા હોય છે કોઈ?
સાહેબ, આમાં એવું હોય છે કે મેં તમારા ખેતરમાં બાંબુ લગાયા તો તમને સારો લાગ્યો, તો તમે બીજાને કીધું, તો બીજાએ ત્રીજાને કીધું. એ રીતે અમે અને જે અમારા જે એક સામાજિક સોશિયલ છે એના થકી અમારા જ્યાં જ્યાં કોન્ટેક્ટ છે ત્યાં કહીએ છીએ કે અમે બંબુ, તો અમને બધા સપોર્ટ કરી રહ્યા છે.
અને કોઈ પણ જગ્યાએ કોઈ પણ ખેડૂત આ કરી શકે? કોઈ માટીની કોઈ સ્પેશિયલ કાળી માટી જ જોઈએ, લાલ માટી ના જોઈએ કે એવું કશું?
આને બિલકુલ રેતાળમાં વવાતું નથી, બાકીના તમે પથ્થરમાં લગાવો, કોઈ બી જગ્યાએ લગાવો, બાંબુ થાય થાય થાય. ખાલી હું ખેડૂત મિત્રોને એટલું જ કહીશ કે બાંબુ જે લગાવો એ સોચી સમજીને કઈ જાત આપણા માટે સારી છે અને કેવી લગાવવી જોઈએ, તો એ સોચી સમજીને કામ કરે.
તમે કીધું એમાં કેટલા કોઈ કેટલા પ્રકાર આવે છે આમાં?
સાહેબ, બંબુના પ્રકાર તો એમ તો અઢારસો છે, પણ હમણાં પ્રોફેશનલ જે ચાલી રહ્યું છે એ પંદર પ્રકારના જે બાંબુ છે હમણાં એ સારા એવું કામ કરી રહ્યું છે.
એટલે એમાં શું શું ડિફરન્સ શું હોય?
ડિફરન્સ એવું છે કે કયા ઉદ્યોગમાં કયો બાંબુ વપરાય.
અચ્છા, થોડું
માન લો કે મારે અગરબત્તી સ્ટીક બનાવી છે, તો હું ટુલડા છે, એક ડેન્ફ્રોર સ્ટીકર્સ છે અને એક બાલકુવા છે, એક એસ્પર છે, એ રીતે હું કામ કરીશ. જે જે જેની જ્યાં જરૂર છે એ વસ્તુ ત્યાં આપણે કરીશું. માન લો કે આ એરિયાની અંદર ભાઈ મને એક વેપારીએ એવું કીધું કે ભાઈ મારે ફેક આ અગરબત્તી સ્ટીકનું કામ ચાલુ કરવી છે, તો હું એરિયામાં ઓનલી અગરબત્તી સ્ટીકનું કામ કરીશ, જેથી કરીને એનો માલ એકદમ નજીકથી એને મળે,
બરાબર છે.
તો એને બી ફાયદો, ખેડૂતોને બી ફાયદો અને લોકોના પ્રોડક્શનમાં બી ફાયદો આવે.
અચ્છા, તો આગળ વાત કરીએ, તમે જે એનજીઓ સાથે હાલ કામ કરી રહ્યા છો વનગંગા, કેવી રીતે વનગંગા કામ કરે છે અને કેટલા લોકો જોડાયેલા છે પાછું તો?
મને મને ખુશી થાય છે કે વનગંગાનો સ્થાપક હું છું અને એનો પ્રેસિડેન્ટ બી હું છું, અને મારી જોડે પ્રકૃતિ પ્રેમીના દરરોજ જ ફોન આવે છે. પણ જે ખાલી ફોટા પડાવવાના શોખીન હોય એને હું જોડે નથી રાખતો. કામમાં માનતા હોય, સમય આવે પાવડો લેવાનો થાય, કોદારો લેવાનો થાય, એવા બધા મારી જોડે જોડાયેલા છે.
ખૂબ સરસ મિતેશભાઈ, અને અમે પણ આશા રાખીએ છીએ કે વનગંગા એનજીઓ આગળ વધે, ખેડૂતોને જેમ રીતે તમે મદદ કરો છો એ રીતે મદદ કરતા રહો અને તમારા આ મહેનતથી ખેડૂતો આગળ વધે, સાથે સાથે જે કંઈ ફેક્ટરીમાં જે કંઈ લોકો કામ કરતા હશે, કારણ કે બંબુ સપ્લાય થઈને આવતો હશે તો એ લોકોને પણ એટલી રોજગારી મળતી હોય તો એ લોકો પણ આગળ વધે. અને જેમ તમે કીધું કે અબજો રૂપિયામાં આની હાલ માર્કેટ વેલ્યુ છે, બામ્બુની ખેતીથી માંડીને જે કંઈ ફાઇનલ પ્રોડક્ટ નીકળતું હોય, તો આશા રાખીએ છીએ હજુ ખેતી વધે, તમારા થકી લોકો આગળ વધે અને ઉન્નતિ લોકો કરે, આગળ વધતા રહે અને ઉજ્જવળ ભવિષ્ય કરે આમ બામ્બુ થકી, એવી અમે પણ આશાને પ્રાર્થના કરીએ છીએ. તો આ હતા મિતેશભાઈ પટેલ કે જે છેલ્લા ઘણા વર્ષોથી બામ્બુની ખેતી વિશે ગુજરાતથી લઈને રાજસ્થાન સુધી લોકોની મદદ કરતા આવ્યા છે અને ખેતી બામ્બુની કેવી રીતે કરી શકાય, કયા કયા પ્રકારના બામ્બુ છે, કઈ જગ્યાએ કયો બામ્બુ લગાડવો જોઈએ તે બધા વિશેની માહિતીથી લઈને મદદ છે જે તેમની એનજીઓ વનગંગા જે છે તે કરે છે અને જે કંઈક લોકો તેમનો સંપર્ક કરતા હોય છે તે સૌ કોઈને તેમના દ્વારા મદદ કરવામાં આવતી હોય છે. અને ખૂબ એક મોટું વિશાળ ઇન્ટરનેશનલ માર્કેટ છે બામ્બુનું અને તેની ખેતી માટે જે છે મિતેશભાઈ અને તેમની જે સંસ્થા છે તે લોકોને પ્રેરણા આપતી રહે છે. વધુ વિગતો સાથે ફરીથી મળીશું. Yuug Abhiyaan Times જોવા માટે ધન્યવાદ.